રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખના પૌત્ર અશ્વિન ઠાકોર ભારતીય ઇન્ડિયન્સ નેવીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા સામાજિક કાર્યકરો અને સ્થાનિક લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે રાધનપુર ગાયત્રી મંદિરથી મોટા ઠાકોરવાસ સુધી બાઇક રેલી પણ યોજવામાં આવી હતી, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર સહિત મોટા પ્રમાણમાં લોકો જોડાયા હતા. આ તકે ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું હતું કે સમાજમાંથી નેવીમાં ટ્રેનિંગ લઈને આવેલી અશ્વિન ઠાકોરનો પહેલી દીકરી છે, જ્યારે અન્ય યુવાઓ પણ પ્રેરણા લે અને ઠાકોર સમાજનું નામ રોશન કરે. અશ્વિન ઠાકોરે જણાવ્યું હતું કે મારાથી બનતી દેશની સેવા કરીશ.
હું આજે ઇન્ડિયન નેવીની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું અને આજે મારા સમાજ અને મારા વાસ તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું છે.
અ, કેવી ખુશી સ્વાગત કરી?
આજે મને બહુ જ ખુશી થઈ છે.
કેવી દેશની રક્ષા કરશો?
આજે મારાથી જે બનતું હશે એ હું દેશ માટે કરીશ.
સમાજના લોકોએ, અઢારે આલમના લોકોએ આવીને ભાઈ શ્રી અશ્વિનભાઈનું ખૂબ જ એ સ્વાગત સન્માન કર્યું છે. એ બદલ મેં પણ, હું ધારાસભ્ય તરીકે મેં પણ એમને ખૂબ જ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વાગત કર્યું છે. અને એમના જીવનમાં થી બીજા ભાઈઓ, યુવાનો પ્રેરણા લે, દરેક સમાજના યુવાનો પ્રેરણા લઈ અને મા ભૌમની દેશની રક્ષા કરે એવા અન્ય જવાનો પણ આમાંથી પ્રેરણા લઈને સિલેક્ટ થાય અને આપણી મા ભૌમ ભારતીને અખંડ રાખે એવી હું પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું. હસ્તુ.